ગીર સોમનાથના સુત્રાપાડામાં ભારે વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન. ખેડૂતોના મગફળીના પાકને મોટું નુકસાન થયું. ભારે વરસાદથી ખેડૂતોની મગફળીના પાથરા પલળી ગયા. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં મોટું ખેડૂતોના પાકને નુકસાન જોવા મળી રહ્યું છે.
આ મગફળી આમ તો આ ગામમાં લગભગ 20% પાથરા પડ્યા ને આ મગફળી બગડી ગઈ વરસાદને કારણે. ને આ આગોતરું વાવેતર કરેલ હતું, એને કારણે ઉપાડવી જ પડે એમ હતી, એટલે પછી ઉપાડી ને વરસાદ થયો, ન ઉપાડીએ તો એ પાક ખેતરની અંદર રહે એમ હતો, એને કારણે ઉપાડીને આકાશમાંથી વરસાદ થયો તે નુકસાન થયું.
હવે પાણી થોડુંક હતું તો આગોતરા વાવેતર કર્યું. હવે ખેતરમાં મગફળી બગડી જતી હતી, એને કારણે અમે કાઢી, એની માથે પાછો વરસાદ થઈ ગયો તો અટાણે અમારી મગફળીનું બધું નાશ નીકળી ગયો. અટાણે એ દોડવા સારો બધી વળી ગયો.
હવે શું કરવું?
હવે તો ગાવ હવે આમાં ઢોરનો સારો કે કઈ ને હવે કંઈક વેસાતો લઈને ખવડાવી તો થાય.
આ વડોદરા ઝાલા ગામ છે ને આ વિસ્તાર કનાહરનો છે, જંગલની બાજુનો. મગફળી છે 7 થી 7.5 વીઘા. વરસાદ થઈ ગયો, આગતરું વાવેતર છે બધી કોરડાનું, એના હિસાબે વરસાદ થયો તો બધી ફેલ ગયું.
તો હવે શું કરવાનું?
હવે તો બીજું શું કરી દઈએ અમે ખેડૂત માણસ?
એમ નહીં, તો હવે આના ઉપર વરસાદ થઈ ગયો તો આ મગફળી હારી રહે અથવા તો પશુનો સારો કઈ રીતે?
હવે એ બગડી જ ગઈ, ફેલ જ થઈ ગઈ. આ વરસાદને કારણે બધી ફૂંગ ને આ તેને બધી ઉગી ગયા હાથી બધી.
પશુઓના સારાનું શું કરશો?
પશુનો સારા વેસાતો લઈને કંઈક કરીએ થાય, આમાં તો ન થાય સારો.
આ નો ખાય પશુ?
આ ન ખાયો, ફેલ થઈ જાય.
કેટલા વીઘાનું વાવેતર હતું?
6.5 વીઘા જેવું હતું. કોવડાનું આગતર વાવતર હતું, કાઢવી પડે એમાંથી.
શું કરવા?
આ તો ઉગી જાય અંદર, ન કાઢીએ તો આ વરસાદ થયો હતી, આ ફેલ થઈ ગઈ.
ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના જે દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે આ વરસાદની ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ કેટલાક એવા ખેડૂતો પણ છે કે જેઓના મગફળીનો પાક છે તેમના ઉપર વરસાદ પડતા ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ જે ખેડૂતો છે તે સુત્રાપાડા પંથકના છે. સુત્રાપાડા આસપાસના અનેક ખેડૂતોએ આગોતરી મગફળી છે તેમનું વાવેતર કર્યું હતું અને આ મગફળી છે તેમને જમીનમાંથી કાઢવામાં આવી હતી. જોકે ખેડૂતોના કહેવા મુજબ આ જે મગફળી છે તે પહેલાં પણ જમીનની અંદર પણ બગડી રહી હતી અને અત્યારે પણ વરસાદ થયો તો બગડી રહી છે. જોકે ખેડૂતોના મતે આ મગફળીને જમીનમાં રહેવા દે તો પણ નુકસાન અને બહાર કાઢે તો પણ નુકસાન. જોકે હજુ શું હવામાન વિભાગ છે તે વરસાદની આગાહી કરી રહ્યું છે અને ગીર સોમનાથ જિલ્લામાં અનેક એવા ખેડૂતો છે કે જેઓની મગફળીનો પાક છે તે તૈયાર થઈ ચૂક્યો છે અને ખેડૂતો હવે કહી રહ્યા છે કે જેમ જેમ વરસાદ વરસશે તેમ તેમ ગીરના જે ખેડૂતો છે તેઓને મોટી નુકસાની જશે.
તો પંચમહાલ જિલ્લામાં ચોમાસાની ઋતુના પ્રારંભથી ખેડૂતોને તમામ ખેતીની સારી ઉપજ મળવાની આશા બંધાઈ હતી. મેઘરાજાએ ભારે પવન સાથે ધમાકેદાર રીએન્ટ્રી કરતા મકાઈ, ડાંગરનો તૈયાર થયેલો પાક જમીનદોસ્ત થયો. ખેડૂતોને ભારે નુકસાન થયું. આ અંગે સરકારે પાક નુકસાનીનું સર્વે કરી વળતર આપવા માંગ કરી. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના ગામડાઓમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી નવા ગામ લોલિયાણા ગામે ખેડૂતોનો કપાસનો પાક જમીનદોસ્ત થયો. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો.